એ જી રે સાધુ મારા રામ, હા, એ જી જમીન ને રે આસમાન, એ હરિયે મૂળ વિના એ ઠરાવ્યા રે. જમીન ને આસમાન, જમીન ને આસમાન, એ હરિયે મૂળ વિના એ ઠરાવ્યા રે. થંભ વિના આપને ઠેરાયો ગુરુજી મારા રામ. થંભ વિના આપને ઠેરાયો, થંભ વિના, થંભ વિના, એ થંભ વિના આપને ઠેરાયો. વારી વારી રે એ હું વારી, પૃથ્વીના માલિક એ જી તમે રે તારી દો તો અમે તરીએ. આ બાળકોને લઈ જાઓ ભાઈ. ના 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 ગોપાલલા એ ये रात क्या है, कोई हमें बता दे।
હે જી રે સાધુ મારા રામાનંદી સાધુ મારા, આજ શોભાજીનો મૂલ્ય ચેલો પંડિત દેવાયતજી એમ બોલિયા. સંતોનો બેડલો સમાયો સમાયો એ મારા સાધુ સાધુ સાધુ. વાંસદા નગરીને આંગણે ખૂબ સુંદર મજાનું આયોજન, તિલક ગણેશ મંડળ એની 11મા વર્ષની ઉજવણી. અને ઉજવણી મારા દ્રષ્ટિએ ગુજરાતમાં કે ભારતમાં કે દુનિયામાં કોઈ શીખવી હોય તો એના માટે વાંસદા એણે એકવાર આવવું જોઈએ. 11મા વર્ષની ઉજવણી, ગરીબ દીકરીઓના સમૂહ લગ્નનો ભવ્યાતિ ભવ્ય ભગીરથ અવસર લઈને બેઠા છે. એટલા માટે તિલક ગણેશના તમામ મિત્રોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું, ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. એકવાર મારો અવાજ અહીંયાથી છેલ્લે સુધી સંભળાય દરેક મિત્રોને વિનંતી કે આ તિલક મંડળ, તિલક ગણેશ મંડળના મિત્રોને બે હાથ ઊંચા કરી તાળીઓના નાદથી આપણે વધાવીએ આ ભગીરથ કાર્ય કરવા બદલ. અને જેણે જેણે સહયોગ આપ્યો છે બધાને પરમાત્મા ગણેશ ભગવાન ગણપતિ આપે પછી આપવામાં બાકી ન રહે, કારણ કે ગણપતિજીના પત્ની જ રીધિ અને સીધી છે. હા, અને જેની ઉપર ગણપતિ રાજી થાય. અને બીજી એક ચોખવટ કરી દઉં કે આ જે પણ રકમ આવશે એ કોઈ મંડળ કે કોઈ કલાકાર નહીં લઈ જતા, તમામ રૂપિયા ગરીબ દીકરીઓના સમૂહ લગ્નમાં વપરાવાના છે. એ વાતને પણ તાળીના ગડગડાટથી વધાવજો. અને માત્ર તાળી ન વગાડતા અહીંયા આવીને વરસજો ભાઈ.